અરવલ્લી જિલ્લામાં રેન્જ IG Virendrasinh યાદવે જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનમાં 2 દિવસીય વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજ્યા હતા. લોકદરબારમાં જાગૃત નાગરિકોએ ટ્રાફિક સમસ્યા, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે યોજાયેલા લોકદરબારમાં એક જાગૃત નાગરિકે અને નગરસેવકે જિલ્લામાં ખુલ્લે આમ વેચાતા ડ્રગ્સના વેપલાને લઈ રજૂઆત સાથે ચિંતા પણ વ્યક્ત કરી હતી.
પણ ડ્રગ્સ વચમાં સાહેબ એવો બનાવ બન્યો કે અમે રજૂઆત પણ કરી, પણ પોલીસને કેવું છે, પોલીસને એની કામગીરી કરે જ છે સાહેબ, નો ડાઉટ. નકલી પોલીસે વ્યવહાર કરીને ગઈ પછી અસલી પોલીસને ખબર પડી જાય ડ્રગ્સ બાબતેના અંદર. ખરેખર પોલીસ સુધી ધ્યાન જાય જ છે લોકો, પણ આવો પણ એક બનાવ બન્યો અને ડ્રગ્સ એટલો ગંભીર છે કે અમે જે ડૉક્ટર લાઇનના લોકોને અમે એક મિટિંગ કરી સાહેબ, અમે મુસ્લિમ સમાજના અંદર પણ અમે ચિંતા કરી સાહેબ કે આપણે આ ડ્રગ્સના અંદરથી બચીએ. તેના અંદર સાહેબ ખાધું ના કહેવું જોઈએ, એક મહિનાની અંદર એટલો રિપોર્ટ આવ્યો, 9 લાખ રૂપિયાનું ડ્રગ્સ વેચાયું. અને અત્યારે જે બાળકો છે એમાં સૌથી વધારે બાળકોના અંદર ડ્રગ્સ જાય છે. જે કોલેજના છોકરાઓ છે તો કોલેજના અંદર પણ આ એક પેટ્રોલિંગ કરવું જોઈએ આ બાબતે. અમારે ધ્યાને જે આવે છે સાહેબ, અમે રજૂઆત કરતા હોય છે અને પૂરેપૂરું કોઓપરેટ અમને એસપી સાહેબથી ટાઉનમાંથી અમને મદદ મળતી હોય છે. એટલે આ બાબતે બી એક ગંભીર બાબત છે, એને આપ નોંધ લેશો. અને સાહેબ અમે ચાવડા સાહેબ સાયબર ક્રાઇમ દ્વારા પણ અમે અવેરનેસ કાર્યક્રમ ગોઠવ્યા.